રાજ્યના વહીવટમાં પારદર્શિતા વધે તેમજ પ્રજાની વ્યક્તિલક્ષી રજૂઆતોના ઉકેલની ઝડપ વધે તથા સરકારના અલગ અલગ વિભાગો દ્વારા સરકારી સેવાઓ જેવી કે આયુષ્માન કાર્ડ, મમતા કાર્ડ, પેન્શનની સમસ્યાઓ, વિધવા સહાય, આવકનો દાખલો, પ્રોપર્ટી કાર્ડ અને જન્મ મરણના દાખલાઓ વગેરે સેવાઓ એક જ સ્થળ પરથી મળી રહે તે હેતુસર ભરૂચ જિલ્લાના અંકલેશ્વર નગરપાલિકા કક્ષાનો નવમા તબક્કાનો સેવાસેતુ કાર્યક્રમ શહેરની જીનવાલા સ્કૂલ ખાતે યોજવામાં આવ્યો હતો, જ્યાં દિવસભર નાગરિકોની વ્યક્તિલક્ષી રજૂઆતોનો કે જે રાજ્ય સરકારની યોજનાની અમલવારી સાથે સંલગ્ન વિભાગોના અધિકારીઓ દ્વારા સ્થળ ઉપર જ નિકાલ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે અંકલેશ્વર હાંસોટ વિધાનસભાના ધારાસભ્ય ઈશ્વર પટેલ, અંકલેશ્વર નગરપાલિકા પ્રમુખ લલિતા રાજપુરોહિત, ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થ, કારોબારી ચેરમેન નિલેશ પટેલ સહિત પાલિકાના હોદ્દેદારો અને નગરસેવકોએ ઉપસ્થિત રહી લાભાર્થીઓને મળતી સેવાઓ અર્પણ કરી હતી.
આધાર કાર્ડ કરાવવાનો હોય, રેશન કાર્ડ કરાવવાનો, આ તમામ પ્રકારની સુવિધાઓ પહેલાં નગરપાલિકામાં જેને લેવું પડતું હતું, આજે આવા કેમ્પ દ્વારા તમામ લોકો એક જગ્યાએ ભેગા થાય અને ત્યાં સ્થળ ઉપર જ એમને પોતાનું ડોક્યુમેન્ટ આપવાથી એના સર્ટિફિકેટના સ્થળ પર જ એને આપવામાં આવી રહ્યા છે. જે ગામડાઓની વાત કરીએ ત્યારે ગામડાઓમાં પચીસ ત્રીસ ચાલીસ કિલોમીટર દૂરથી તાલુકા મથક આવવું પડતું હતું, એને લઈને આખો દિવસ બગડતો હતો, લોકોને આવવા જવામાં તકલીફો પડતી હતી અને ભાડાના પૈસા ખર્ચવા પડતા હતા. આજે ગામડાઓમાં પણ તાલુકાની અંદર ક્લસ્ટર દ્વારા આઠ દસ ગામોની વચ્ચે એક કેમ્પ કરીને તમામ લોકોને ત્યાં સ્થળ ઉપર જ આ સર્ટિફિકેટ આપવાને લઈને લોકોનો સમયનો બચાવ થયો છે અને લોકોને તાત્કાલિક એના પોતાના જે ડોક્યુમેન્ટ ડોક્યુમેન્ટ એમને મળી જાય છે. ત્યારે આ નવમા તબક્કાના કાર્યક્રમની અંદર તમામ ગ્રામજનોને પણ વિનંતી કરું છું કે તમામ લોકો પોતે પોતાના ડોક્યુમેન્ટ લઈને ફોર્મ ભરીને અરજી કરી દે, જેથી કરીને આપને કલાક બે કલાકની અંદર આપને આપના ડોક્યુમેન્ટ મળી રહે.